આરોગ્ય વિભાગમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી ફરજ બજાવતા રાઘવભાઈ ધાંધલ વયમર્યાદાના કારણે આગામી તારીખ એકત્રીસ ડિસેમ્બરના રોજ નિવૃત્ત થયા છે. ધારી સિવિલ હોસ્પિટલના ઇન્ચાર્જ અધ્યક્ષ ડોક્ટર બસિયા સાહેબના અધ્યક્ષ સ્થાને રાધિકા રેસ્ટોરન્ટ ખાતે નિવૃત્તિ વિદાય સમારોહનું આયોજન રાખવામાં આવ્યું. આરોગ્ય વિભાગમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી ફરજ બજાવતા રાઘવભાઈ ધાધલ વયમર્યાદાના કારણે આગામી એકત્રીસ ડિસેમ્બરના રોજ નિવૃત્ત થયા છે. ધારી સિવિલ હોસ્પિટલના ઇન્ચાર્જ અધ્યક્ષ ડોક્ટર બસિયા સાહેબના અધ્યક્ષ સ્થાને રાધિકા રેસ્ટોરન્ટ ખાતે નિવૃત્ત વિદાય સમારોહનું આયોજન રાખવામાં આવ્યું. આરોગ્ય વિભાગના ડોક્ટર, કર્મચારી, જિલ્લા પંચાયતના સદસ્ય ભૂપતભાઈ વાળા, અનુસૂચિત જાતિ સમાજના આગેવાન સહિતના લોકોએ રાઘવભાઈ દાદલને શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમના અંતે સમૂહ ભોજનની વ્યવસ્થા રાખવામાં આવી હતી. નિવૃત્ત વિદાય બાદ રાઘવભાઈ દાદલ સ્વસ્થ રહે, તંદુરસ્ત રહે તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ફરજ દરમિયાનના અનુભવો વિશે રાઘવભાઈએ સરસ મજાની યાદોને પણ યાદ કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાંતિલાલ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું.
આજરોજ ધારી આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા રાઘવભાઈ દાદલ લગભગ પાંત્રીસ વર્ષની નોકરી પૂર્ણ કરીને સેવાનિવૃત્ત થઈ રહ્યા છે, ત્યારે ધારી સીએચસીના ડૉક્ટર માનનીય બસિયા સાહેબના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયેલો હતો. કાર્યક્રમમાં ગામના સરપંચ પ્રતિનિધિ માનનીય શ્રી ભૂપતભાઈ વાળા સહિત સૌ સ્નેહી મિત્રો આજે ઉપસ્થિત રહી રાઘવભાઈ દાદલનું સ્વાગત સન્માન કરી અને શેષ જીવન માટેની શુભકામનાઓ પાઠવી છે.
સંજય વાડાનો રિપોર્ટ, S nine news, ધારી.